યુવાનો એ આગળ આવવું જોઈએ અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ આ વચ્ચે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં ચાલુ યાત્રાએ ટેટ ટટ ઉમેદવાર બૂમ પાડી અને કહ્યું કે એક અમિત કાકા કાયમી ભરતી કરજો એ કાયમી ભરતી કરજો એ અમિત કાકા કાયમી ભરતી કરજો નોંધનીય છે કે કેન્દ્રીય ગૃહમંત્રી આજે અમદાવાદની મુલાકાતે હતા અહીં તેમણે ભાજપની તિરંગા યાત્રાને દિલ્હી જંડી બતાવી હતી આ યાત્રા દરમિયાનનો એક વિડીયો વાયુવિઘી વાયરલ થઈ રહ્યો છે જેમાં એક ટેટ ટાટ ઉમેદવાર બૂંબ પાડીને કહ્યું કે એ અમિત કાકા કાયમી ભરતી કરજો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ જ્યારે કટિબદ્ધ થયો છે કે દો બે હજાર સુડતાલીસમાં દેશ પૂર્ણ વિકસિત બને એ સંકલ્પ માટે વિશેષ કરી યુવાનોએ આગળ આવવાની જરૂર છે અને જે ક્ષેત્રમાં આપણે કામ કરતા હોય એ ક્ષેત્રમાં દેશને સર્વપ્રથમ પહોંચાડીએ એ લક્ષ્ય માટે કામ કરવાનું